ભાણીબેન કાનાને હિસકાવે છે હવે. શું છે
પૂનમે ઓલું કર્યું ને, પરસો બતાવ્યો.
આમાં? ભાણકી કાંઈક પરસો બતાવે એમ કહે છે. તો જય માતાજી મિત્રો, તો આજ આપણે આવી ગયા છીએ બેનના ઘરે ને બેનના ઘરની બાજુમાં છે રામાપીરનો આશ્રમ. તો આપણે જઈએ છીએ, ભાણકી કહે છે કે હાલો મામા જઈએ આશ્રમે દર્શન કરવા. જઈએ છીએ રામાપીરના આશ્રમે, નજીક જ છે ને બેનનું ગામ છે દહીંથરા. તો આપણે અત્યારે અહીં પૂગ્યા છીએ, આ છે આશ્રમ. તો હાલો આપણે અંદર જઈને દર્શન કરવી અને બતાવી. આપણે દહીંથરાથી કાચડી રોડ છે, કાચડી રોડ છે ને, કાચડી રોડે જો આશ્રમ આવેલો છે. આ આશ્રમનો મેન ગેટ છે, તમે જોઈશો. હાલો આપણે અંદર જઈ.
હું
તો હાલો, જો મંદિર આવી ગયું છે. જો સરસ મજાનું છે મંદિર, આવું શાંત વાતાવરણ છે. તો જોઈ જાઓ, ભાણીબેન કાનાને હિસકાવે છે હવે. જો અહીંયા ગામથી થોડેક દૂર છે પણ બહુ શાંત વાતાવરણ છે અહીંયા, બહુ સરસ મજાની જગ્યા છે. તો હાલ આપણે દર્શન કરી લઈએ. ઠાકોરજીને હિસકો નાખી દઈએ. જો અહીંયા છે હનુમાન દાદા.
તો આપણે અહીંયા જ્યારે રામાપીરના દર્શન કરી લીધા છે ને આપણે આગળ જઈએ છીએ પ્રેમ સાહેબ બાપાની અહીંયા જગ્યા છે, મંદિર છે, ત્યાં જઈ જોઈ. બહુ સરસ વાતાવરણ છે અહીંયા, શાંત એકદમ. આ બાજુ કંઈક બાપુ છે,
એના મહંત છે.
અહીંના મહંત છે, મહંત. તો હાલો આપણે આગળ જઈ. હાલો મિત્રો, તમને બતાવીએ આગળ.
લાઈટ લાઈટ કરો.
સો અહીંયા પ્રેમ સાહેબ બાપાની સમાધિ છે ને આ છે પ્રેમ સાહેબ બાપાની મૂર્તિ.
એમ કે ઈચ્છા પૂરી થઈ જાય છે. મને તાઈ હંતાડીશું.
વાણીબેન હંતાણા હતા અંદર. અહીંયા અખંડ જ્યોત બળે છે. તો આ અમારે ભાણકી એમ કહે છે કે મામા પ્રેમ સાહેબ બાપુના કાનમાં આપણે જે કાંઈ કહેવી ને એ આપણી ઈચ્છા જે કાંઈ હોય આપણે એ ઈચ્છા પૂરી કરે છે. તો આપણે કાંઈ પણ ઈચ્છા હોય તો પ્રેમ સાહેબ બાપાના કાનમાં કહેવાની, તો અહીંના લોકોનું કહેવાનું એવું છે કે બાપુ બધી ઈચ્છા તમારી પૂરી કરે, તમે જે કાંઈ પણ કીધું હોય મનમાં રાખવાનું. અહીંયા રામાપીરની સરસ મજાની. તો જો આવી કંઈક જગ્યા છે અહીંયા. તો આ બાજુ પણ સરસ મજાની વિશાળ જગ્યા છે. અહીંયા દવલમાની સમાધિ છે, તમે જોઈ શકો.
લાગ મીરાબાઈ વગાડું ડુમ ડુમ ડુમ. અહીંયા તો મસ્ત સેટિંગ બનાવ્યું છે.
તો અહીંનું વાતાવરણ પણ બહુ મસ્ત છે જો. અને અહીંયા કંઈક દર પૂનમે રસોડું હોતે હોય.
અહીંયા આવો મામા, પરસો બતાવી.
શું છે
પૂનમે ઓલું કીધું ને, ખીરનો પરસો બતાવ્યો.
આમાં ભાણ કે કાંઈક પરસો બતાવે એમ કહે છે.
ખીર ખીરે નોટ ઢોળાની મામા, ખીરે નોટ ઢોળાની.
હમ
આમાં ખીર કરી હતી. હા હા, આમાં
તૂટલું છે.
જો આ તગારું.
ખીરે નોટ અહીંથી એટલું આ ઓલું થઈ ગયું હતું તો પણ ખીર નો ખીર નીચે નથી ઢોળાની.
જો આ ટોપ છે, આ તૂટી ગયો છે, તમે જોઈ શકો છો. આ નીચે પગ બતાય છે મારો. હવે ભાણકીનું કહેવાનું એમ છે કે મામા અહીંયા પૂનમે આ ટોપમાં ખીર કરી હતી, ડેગ કરી હતી રામાપીરની, પણ એમાંથી ઢોળાણી નહોતી, તૂટલું હતું તોય એટલું આ એનું છે.
અમે દર પૂર્ણિમા આવી છીએ.
હું કહેતો તું
દર પૂર્ણિમા અહીંયા આવી દર્શન કરવા એમ.
દર પૂનમે અહીંયા હોય, દર પૂનમે અહીંયા રસોડું હોય છે, બાળકોને બધાને અહીંયા જમણવારી હોય છે.
તો અત્યારે તો અમે તો હું આવ્યો છું અને બે ભાણકી જ આવ્યા છે, બીજું કોઈ છે નહીં, કેમ કે આજકાલ બીજા કોઈ હારે છે નહીં. તો અમે ત્રણ સહી. આ બાજુ બધું જગ્યાનું છે,
ધુમો છે.
આની અંદર ધૂણો છે.
ઓલા પરથી ચાલો.
હાલો આપણે બતાવી
ધુમો છે, ધુમો. અહીંથી જવાનું, અહીંથી.
નિરાધાર આશ્રમ. જો અહીંયા ધૂણો છે,
આ તમે બતાવજો મંદિર.
અહીંયા નાનું એવું મંદિર છે.
હોય છે
જો અહીંયા અખંડ ધૂણો છે.
અંદર જજે બાબા, કોઈ કઈ નથી.
આ બાપુની ઓફિસ છે. અહીંયા બાપુ હોય પણ અત્યારે કંઈક બહાર ગયા છે. સરસ મજાની ઓફિસ છે. અહીંયા પ્રસાદી છે. હાલ આપણે પ્રસાદી લઈ લઈએ. જો બાપુની ગાદી છે અહીંયા.
ઠીક.
તો બાપુના રસોડામાં ગયા હતા, પણ બાપુ છે નહીં, બાપુ ગયા છે વાડીએ ને ઘરે આપણે બાપુને દર્શન થઈ જાત ને બાપુ હારે ઘડીક વાતચીત કરત, પણ બાપુ ગયા છે વાડીએ ને. તો આવું કંઈક છે અહીંયા. તો ક્યારેક તમે દહીંથરા આવો તો આવજો, સરસ મજાનું છે.
ઓલો બને તો બતાવો. દસ પુને મને તો સાડે નવો ગાડી લઈ લે નિશાળ હમ આવે જ છે.
જો આ મંદિર છે અને આ દર પૂનમે જો આપણે આ નેજો છે, દર પૂનમે બદલાવે છે, નવો નેજો ચડે છે દર પૂનમે. ને દર પૂનમે રસોડું પણ હોય.
બાળકોને જો
તો આ રોડ ટચ જગ્યા છે, આશ્રમ છે સરસ મજાનો. પાણીનું પરબ છે, ઠંડા પાણીનું.
આ ડેલે છે બા જવાનું. આ મને ઝૂમ કરીને ફૂલ મસ્ત આવશે.
તો હાલો હવે દર્શન કરી લીધા છે અને હવે આપણે જઈ.
બાકી.
તો દર્શન કરી લીધા છે ને હવે આપણે જઈએ છીએ બેનના ઘરે પાછા. તો તમને અહીંનું આશ્રમ બતાવ્યો, કેવું લાગ્યો વિડીયો, તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો. હજી આપણે જો આ બેનના ઘરે જઈએ છીએ, જી અહીંયા નજીક જ છે. જો આ છે આશ્રમ, એ બસ અહીંયા હામો લીમડો દેખાય ત્યાં જ છે બેનનું ઘર. તમારે તો અહીંયા કેટલા સમય અહીંયા આવો છો? તમારે નજીક જ છે ને?
અમે તો દર અઠવાડિયે આવતા જ
દર અઠવાડિયે આવે, દર પૂનમે આવે.
દર પૂનમ ભરવા આવી.
આમ બે બેનું તો હોય જ તે સ્પેશિયલ.
કેમ તમે અહીં છો કઈ સેવામાં?
હા, અમારે પૂનમમાં સેવા આપવી જ પડે.
પૂનમ હોય ને મામા તઈ તમારે અવાય.
હમ
એ મજા, પૂનમ હોય ને મામા કેટલું માણસો હોય
પૂનમ હોય ને તઈ અવાય એમ.
ભાણી બેન એમ કહે છે મામા પૂનમ હોય તે હવાય, તે માણસો હોય જાજુ, પણ આપણે અચાનક આવી ગયા છીએ ને અહીંયા જો મેલડીમાં છે.
આજુબાજુના ગામમાંથી બધા આવે. મેલડીમાં છે.